હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે પાતરા બનાવીશું. પાતરા બનાવવા માટે આપણે સૌપ્રથમ પાતરાના પાન લઈશું. તો આપણે એને એમાંથી રગ કાઢી લઈશું. જો આ રીતે પાતરાના પાન લીધા છે, એમાંથી આપણે રગ કાઢવાની છે, પણ પહેલાં આપણે એને ચોખ્ખા પાણીમાં ધોઈ નાખીશું. તો આ રીતે આપણે બધા જ પાન એક પછી એક મૂકતા જઈશું અને એને વોશ કરી લઈશું. તો આ રીતે ચોખ્ખા પાણીમાં ધોશું એટલે પાણી આપણે ગંદુ થઈ જશે, કેમ કે આમાં ધૂળ માટી ચોટી હોય છે. તો હવે આપણે એને કોટનના કપડામાં કોરા કરી લેવાના છે. ત્યાર પછી આપણે એને સારી રીતે કોરા થઈ જાય એટલે આપણે એક પ્લેટ ઉપર રાખી પાન અને ત્યાર પછી એને છરીની મદદથી આપણે રગ કાઢીશું. તો જો આ રીતે આપણે એની જાડી નસ છે એ કાઢી લેવાની છે, કેમ કે આ રગ રાખીશું તો એ પાતરામાં ચોડશે નહીં અને બરાબર આપણો રોલ પણ વળશે નહીં. તો આ રીતે આપણે કાઢી લેવાની છે. તો એક પછી એક પાનમાં આ રીતે કાઢી અને ત્યાર પછી જો થોડી થોડી નસ એમ લાગે કે છે તો એને આપણે વેલણથી વણી લઈશું. તો સરસ એવું પાન એક સરખું થઈ જશે. તો અહીંયા જુઓ, આપણે આ રીતે રગ બધી વણી એટલે તરત જ એમાંથી રગ છૂટી પડી જાય છે. તો જે આછી આછી હોય એ જે છરીથી ન નીકળે એને વેલણ ફેરવશું એટલે આ રીતે રગ નીકળતી જશે. તો આ રીતે આપણે જુઓ, અહીંયા બધા જ પાનમાંથી આ રીતે રગ કાઢી લીધી છે. તો હવે આપણે એમાં પાથરવાનો મસાલો બનાવીશું. તો એ આપણે બેસનના લોટનો બનાવવાનો હોય છે. તો અહીંયા આપણે બે કપ જેટલો બેસન લીધો છે. એમાં આપણે હવે મસાલા કરીશું. તો મસાલામાં આપણે આદુ મરચી અને ત્યાર પછી એમાં આમાં આદુ મરચી ફૂલ વધારે હોય છે. જો આ તીખા હશે તો જ પાતરા ખાવાની મજા આવશે. ત્યાર પછી આપણે બે ચમચી જેટલું મીઠું નાખીશું. તો અહીંયા પાતરાનું પ્રમાણ થોડું વધારે છે એટલે મીઠું આપણે બે ચમચી નાખેલું છે. ત્યાર પછી આપણે એમાં ખાંડ નાખીશું. જો આમાં ગળપણ હોય ને તો વધારે સારું લાગે. ત્યાર પછી આપણે થોડો ગરમ મસાલો નાખીશું. ત્યાર પછી આપણે હળદર નાખીશું. હળદર આપણે એકદમ ઓછી નાખવાની છે, બહુ વધારે નથી નાખવાની. તો અહીંયા આપણે હિંગ એક ચમચી અને લીંબુનો રસ. તો આ ખાટા મીઠા હોય તો જ સારા લાગે છે. તો આપણે બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે લીંબુ નાખ્યું છે અને ખાંડ નાખી છે. તો હવે આપણે એને મિક્સ કરીશું અને એમાં હજી આપણે તલ પણ નાખવાના છે. તો જુઓ, અહીંયા તલ પણ આપણે નાખ્યા છે. તલ થોડાક સાફ થતા હતા એટલે આપણે થોડી વાર લાગી. અને હવે આપણે એને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે આ રીતે એક પણ ગાંઠ ન રહે એ એ રીતે જ આપણે એને મિક્સ કરવાનું છે. તો આ રીતે આપણે સરસ એવું ડોયું હોય એ રીતનું તૈયાર થઈ જશે બેટર. તો જુઓ કે સરસ એવું આપણું બેટર તૈયાર થઈ ગયું છે.
ત્યાર પછી આપણે હવે આટલું ઘાટું રાખી અને એને સાઈડ કરી દઈશું. તો જુઓ, આપણે આટલું ઘાટું રાખ્યું છે અને વધારે આપણે આમાં હળદર પણ નથી નાખી, એટલે બહુ પીળા પણ નહીં લાગે. ત્યાર પછી આપણે આ રીતે જ પ્લેટફોર્મ ઉપર પાન પાથરી અને આ રીતે એમાં આપણે બેટર પાથરવાનું છે. તો અહીંયા તમે ઊંધા પાન ઉપર આ બેટર પાથરશો ને તો સરસ એવું અંદર લાગી જશે. જો તમે લીસા ભાગમાં લગાવશો તો બેટર વધારે નહીં અંદર હમાય. તો આ રીતે એક રાખી અને એક પાન ઊંધું અને એક પાન આ રીતે, એવી રીતે આપણે મોઢું રાખવાનું છે. જુઓ, તો આ રીતે તમે જોઈ અને પડું વાળી શકો છો. તો આ રીતે આપણે રોલ વાળવાની જ ખૂબી છે. તો બહુ મસ્ત એવો આ રીતે જો તમે કરશો ને તો એક જ સરખો રોલ તમારથી થશે અને પરફેક્ટ રીતે જ થઈ જશે. તો અહીંયા આપણે આ રીતે લગાવતા જઈશું અને એક પછી એક પાન મૂકતા જઈશું. તો અહીંયા તમારે જેટલા પડ કરવા હોય એટલા પાન તમે અહીંયા વધારે મૂકી શકો છો, પણ જો તમે બહુ વધારે પાન મૂકશો તો પાતરા ચડવામાં થોડાક અંદર કાચા રહેશે. તો અહીંયા આપણે પાંચથી છ પાનનું આપણે આ રીતે બનાવીશું. અહીંયા પાન નાના છે એટલે આપણે પાંચથી છ પાન લઈ શકીએ છીએ. જો વધારે મોટા હોય ને તો ત્રણથી ચાર પાનનું જ બનાવવું, કેમ કે આપણે બહુ મોટા પાન હોય તો આપણે રોલ વાળીએ પણ રોલ થોડોક પછી બહુ મોટો થાય તો અંદર કાચો રહે છે અને વધારે પડતો ચડવા દેવો પડે છે. તો આ રીતે કરશો ને તો અંદર છેક સુધી ચણાનો લોટ પણ ચડી જશે અને સરસ એવા મસ્ત કૂક થઈ જશે. તો જુઓ, અહીંયા આપણે આટલા પાન પાથરા છે. ત્યાર પછી આપણે હવે રોલ વાળશું. તો આમાં આપણે આ રીતે પાથરતું જવાનું છે અને જુઓ, અહીંયા આપણે બધી જ રીતે પાથરી દીધું છે અને હવે આપણે એનો રોલ વાળી લઈશું. તો અહીંયા પહેલે આપણે બંને સાઈડથી આ રીતે બંધ કરી દઈશું એટલે એક જ સરખો રોલ વળે આપણે. તો આ રીતે બંને સાઈડ પેક કરી દેવાની છે અને જો સાઈડની તમારથી વળે તો એ પણ બંધ કરી દેવાની છે અને જો ખુલી જાય તો પણ કંઈ વાંધો નથી. તો આ રીતે આપણે પેક કરી અને રોલ વાળીશું. ત્યાર પછી આપણે પાન ઉપર થોડું આપણે હજી બેટર લગાવીશું. જો આ રીતે અહીંયાથી આપણે લગાવીશું તો એકદમ અંદર રોલ ચીપકી જશે. તો હવે આપણે ધીમે ધીમે રોલ વાળી દઈશું. તો એકદમ હળવા હાથે અને આપણે કડક રોલ વળે એ રીતે જ, જગ્યા ન રહે એ રીતે જ રોલ વાળવાનો છે. તો આ રીતે આપણે રોલ વાળી દીધો છે, જુઓ. તો હવે આ જ રીતે આપણે બીજો રોલ પણ વાળીશું. તો એકવાર જરૂરથી તમે ટ્રાય કરજો રોલ વાળવાની આ રીતે, તમારથી પણ પરફેક્ટ જ રોલ વળશે અને મસ્ત એવો રોલ બની અને તૈયાર થઈ જશે અને આના પડ પણ બહુ સરસ એવા ઝાઝા બનશે. તો અહીંયા જુઓ, આપણે ઢોકળિયું કુકર મૂકી દીધું છે અને અંદર આપણે લીંબુના ચોતરા નાખ્યા છે, જેથી કરીને અંદરનું સ્ટીલ કાળું ન પડે. તો હવે આપણે બધા જ રોલ આમાં મૂકી દેવાના છે એક પછી એક. તો અહીંયા જુઓ, આપણે રોલ બધા જ વાળી લીધા છે. આપણે ખૂબ સરસ એવા રોલ વળી અને તૈયાર થઈ ગયા છે.
તો એક જ સરખા આપણે જુઓ રોલ વાળ્યા છે, પાન પણ એક સરખી સાઈઝના હતા એટલે મસ્ત એવા રોલ વળ્યા છે. તો આપણે અહીંયા આ રીતે એક સરખા પાંચ રોલ મોટા છે અને એક નાનો એવો રોલ વાળ્યો છે. તો આ રોલ આપણે બધા જ આ રીતે ઉપર નીચે ગોઠવી અને આપણે એને ઢક્કણ વડે ઢાંકી દઈશું. ત્યાર પછી આપણે એને અડધો કલાક પોણો કલાક સુધી કૂક થવા દેવાના છે. ઓછામાં ઓછા અડધો કલાકમાં તો કૂક થઈ જ જશે, પણ જો તમને એમ લાગે કે વધારે આપણે થોડા ચડવા દેવા છે તો તમે દસ મિનિટ વધારે ચડવા દઈ શકો છો. તો અહીંયા જોઈએ આપણે કે અડધો કલાક થઈ ગયો છે અને સરસ એવા આપણા કલર પણ ચેન્જ થઈ ગયો છે અને કૂક પણ થઈ ગયા છે. તો છરીની મદદથી આપણે ચેક કરી લીધું છે અને હવે આપણે એને ઉતારી લઈશું. તો જુઓ આડાઅવળા કરીએ ને તો પણ સરસ એવા કૂક થઈ ગયા છે. એટલે હવે આપણે એમાં બિલકુલ બફાવા દેવાની જરૂર નથી. તો આ રીતે આપણે પ્લેટમાં કાઢી લઈશું અને ત્યાર પછી એને અડધો કલાક માટે ઠંડા થવા દેવાના છે. જો ગરમ ગરમ હોય અને તમે કટિંગ કરશો તો રોલ સરખો નહીં રહે અને પડ તમારું બરાબર દેખાશે પણ નહીં અને એ વિખાઈ જશે. તો હવે આપણે અડધો કલાક માટે ઠંડા થવા દીધા છે. તો હવે આપણે જોઈએ કે ઠંડા થઈ ગયા છે તો પણ હજી થોડા અંદર ગરમ છે. જુઓ કે સરસ એવા પડ પડી રહ્યા છે અને એકદમ આપણે બહારથી જેવા લાવીએ દુકાનેથી એ જ ટાઈપનો રોલ અને એ જ ટાઈપનું આપણે મોટું પાતરા બન્યા છે. તો આ રીતે આપણે હવે કટિંગ કરી લઈશું રોલની જેમ જ. તો અહીંયા જુઓ કે સરસ એવા એના પડ પણ દેખાઈ રહ્યા છે અને એનો લુક પણ બહુ સારો એવો આવે છે. તો આ રીતે આપણે બધા જ પાતરા કટ કરી લઈશું. ત્યાર પછી એનો વઘાર કરીશું. તો વઘાર માટે અહીંયા હવે આપણે તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે અને એમાં રાઈ અને તલથી વઘાર કરવાનો છે. રાઈ, તલ અને લીમડાના પત્તા. તો આપણે આટલી વસ્તુથી વઘાર કરીશું ને એટલે પાતરાનો ટેસ્ટ વધારે બેસી જશે અને ખૂબ સરસ એવા વઘારેલા પાતરા ખાવાની મજા આવે છે. તો જુઓ અહીંયા આપણે આ રીતે વઘાર કરી લીધો છે. જો આ જ પાતરામાંથી તમારે છૂટા તેલમાં તળવા હોય ડીપ કરીને તો પણ તળી શકાય છે. આપણે બહારથી જે લાવીએ છીએ નાસ્તો માટે એવા પણ કરી શકીએ છીએ, પણ અહીંયા આપણે આ પાતરાને વઘાર્યા છે અને જો આ રીતે વઘારી અને થોડીવાર એને ચડવા દેશો તો બહુ સરસ એવા બની અને તૈયાર થાય છે. તો અહીંયા આપણે થઈ ગયા છે રેડી પાતરા. તો હવે સર્વ કરી લઈએ. તો તમને અમારી આ પાતરાની રેસીપી કેવી લાગી એ એકવાર જરૂર કોમેન્ટમાં જણાવજો. જો તમારાથી પડ ન બનતા હોય તો એકવાર આ રીતથી જરૂર ટ્રાય કરજો. આ રીતે બનાવશો તો તમે બહારના પાતરા બિલકુલ ભૂલી જશો. તો આ રીતે બનાવી અને વારંવાર ખાઓ અને મોજ માણો. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.